Soch News, एक नई सोच के साथ।
માંડલ માર્કેટ યાર્ડમાં સોમવારે સાંજે વરસાદને પગલે અજમાનો માલ બગડતા અધિકારીઓની ટીમે પંચનામું કર્યું. ખેતીવાડી અધિકારી, તલાટી અને તાલુકા પંચાયતની ટીમ દ્વારા સ્થળ તપાસ કરી પ્રાથમિક માહિતી એકઠી કરાઈ. ત્રણેક દિવસથી વરસાદ અને પવન સાથે કેટલાક વિસ્તારોમાં સામાન્ય વાવાઝોડાની અસર વર્તાશે જેવી હોવાને લઈ અમદાવાદ શહેર સહિત ગ્રામ્યના તાલુકાઓમાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પણ હવામાન પલટો નોંધાયો હતો. ત્યારે અમદાવાદ જિલ્લાના માંડલ ખાતે સોમવારે બપોર પછી ભારે પવન અને ધૂળની ડમરીઓ ઉડી હતી. અચાનક વરસાદ એકાએક શરૂ થઈ જતા રોડ રસ્તા ઉપર પાણી ભરાયા અને વાહન ચાલકો, રાહદારીઓને પણ મુશ્કેલી સર્જાઈ હતી. બીજી બાજુ દોઢથી બે કલાક મોડી સાંજ સુધી વરસાદને લઈ માર્કેટયાર્ડના કમ્પાઉન્ડમાં અજમાની બોરી, અજમાના ઢગલાઓનું મોટું નુકસાન સર્જાયું હતું. માંડલ માર્કેટયાર્ડના સોમવારે અજમાની હરાજી કરવાનો દિવસ હોય ખેડૂતો પોતાનો અજમો લઈ ટ્રેક્ટરોમાં બોરીઓ ભરીને પહોંચ્યા હતા અને એપીએમસીના પાછળના ભાગે કેમ્પસમાં સવારથી લઈને આવેલા ખેડૂતોએ પોતાના અજમાની બોરીઓ ગોઠવી હતી, જેમાં મોટાભાગના અજમાની બોરી ઢગલિયાઓની હરાજી થઈ જવા પામી હતી અને કેટલીક હરાજી કરવાની બાકી રહેલી. એવામાં વરસાદ ખાબકતા અજમાના કેટલાક ઢગલાઓ પાણીના વહેણમાં તણાઈ ગયા. કેટલીક બોરી પાણીથી બગડી હતી તેમજ ખુલ્લી બોરી, ખુલ્લો અજમાનો માલ પણ બગડ્યો. આથી માર્કેટ યાર્ડમાં વરસાદને લઈ હરાજી દરમિયાન હરાજી થઈ ગયેલ હોવા એવા વેપારીઓના માલ અને બાકીના ખેડૂતોના અજમાના માલ મોટા પ્રમાણમાં બગડ્યો હોવાથી ડિરેક્ટર સહિતના લોકોએ ઉચ્ચ કક્ષાએ મોડી સાંજે આ બાબતે રજૂઆત કરી દીધી હતી અને તારીખ આજ તારીખ ચૌદના રોજ સવારે ઉચ્ચ કક્ષાએથી સૂચના બાદ માંડલ તાલુકા પંચાયતના મદદનીશ ટીડીઓ વિષ્ણુભાઈ સોમસેરા, ખેતીવાડી વિતરણ અધિકારી એસડી મકવાણા અને તલાટી અરવિંદ મકવાણા સહિતના અધિકારીઓએ સ્થળ તપાસ કરી પંચનામું કરેલ હતું. તેમજ ગ્રામસેવક દ્વારા થયેલ નુકસાનની અંગે સ્થળ ચકાસણી પણ કરાઈ હતી. અધિકારીઓએ પ્રાથમિક માહિતી એકઠી કરી હતી. પ્રાથમિક રિપોર્ટમાં જાણવા મળેલ કે સોમવારે અજમાની હરાજીને લઈ ખેડૂતો મોટા પ્રમાણમાં માલ લઈને આવેલા અને સાંજે એકાએક વરસાદ થતા અજમાને મોટા પ્રમાણમાં બોરીઓને સુરક્ષિત જગ્યાએ ખસેડવાનો સમય મળેલ ના હોય અને વરસાદી પાણીનો પણ તાત્કાલિક નિકાલ પણ ના થયો હોય મોટું નુકસાન થવા પામ્યું હતું. આ રિપોર્ટમાં જણાઈ આવ્યું હતું. રિપોર્ટર મહેન્દ્ર ગજ્જર, માંડલ.
આજે તેર તારીખના રોજ હવામાન ખાતાની આગાહીને અનુસંધાને સાંજે સાડા પાંચે વરસાદના કારણે ખેડૂતોનો આ અજમો પાણીમાં તણાઈ ગયો છે. હજારો ઢગલા હતા એ પાણીમાં ફેરવાઈ ગયા અને હજારોમાં અજમાનું આ નુકસાન થયેલું છે. માંડલ એપીએમસીમાં આ રહ્યું નુકસાન થયેલું છે ખેડૂતોને, વેપારીઓનું, તો એનું કંઈ મજરે આપવા નમ્ર વિનંતી.
મારું નામ પટેલ ભરતભાઈ લક્ષ્મણભાઈ, ગામ વટપડી. આજે તેર તારીખના દિવસે અમે જે અજમાના વેચાણ માટે જે આ માંડલ માર્કેટ યાર્ડમાં એપીએમસીમાં આવેલા, આજે ખેડૂતોની વેદના સાથે કહેવું પડશે કે આ કમોસમી વરસાદના હિસાબે આજે આ ખેડૂતો જે હજારો મણ માલ લઈને આવ્યા છે, ખેડૂતોના દરેક માલ પડી ગયા છે અને બાજુમાં આવેલા વોકરામાં ઘણા માલ તણી જતા રહ્યા છે. આ માટે અમે સરકારશ્રીને વારંવાર નમ્ર વિનંતી કરવા માગીએ છીએ. તાલુકા વિકાસ અધિકારી, માંડલ તાલુકા મામલતદાર સાહેબ, એપીએમસીના ચેરમેન સાહેબ, અમારી અરજી દ્વારા અમે જાણ કરવા માગીએ છીએ કે અમારા ખેડૂતોની વેદના જોઈ અમારા આ પાકોને જે નુકસાન થયું હોય આ નુકસાનનું વળતર આપવા માટે અમારા ખેડૂતોની લાગણી અને માગણી છે.
પટેલ. આજ રોજ તેર તારીખ અચાનક કમોસમી વરસાદ આવતા એપીએમસી માંડલને મોટું નુકસાન. અજમાની અત્યારે વિપુલ આવક હોવાથી ત્રણથી ચાર હજાર બોરી અજમો એકદમ વરસાદ આવતા પચાસ ટકા અજમો તણાઈ જવા પામેલ છે અને આજ રોજ અજમાનો ભાવ ત્રણ હજારથી ચાર હજાર હોવાથી બે કરોડ ઉપર નુકસાન ખેડૂતોને હોવાથી આજે ખેડૂતને કંઈક વિચારવા માટે સરકારને આહવાન કરવા એપીએમસી ડિરેક્ટર તરીકે હું મારી માગણી રજૂ કરું છું.
હવામાન વિભાગ દ્વારા તારીખ તેર, ચૌદ અને પંદરના રોજ જે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવેલ હતી, એ અન્વયે ગઈકાલે સાંજે તારીખ તેરના રોજ એપીએમસી માંડલ ખાતે કમોસમી વરસાદ, ભારે વરસાદ થવાથી ત્યાં જે અજમાની પુષ્કળ આવક ખેડૂતો દ્વારા જણસું લઈને આવવા આવેલ હતી, જે અન્વયે ત્યાં આજરોજ અમને જાણ કરવામાં આવેલ હતી. તો અમે સરકારશ્રીના વિભાગ નાયબ ટીડીઓ શ્રી વિષ્ણુભાઈ સુમેસરા, તલાટી કમ મંત્રી શ્રી અરવિંદભાઈ મકવાણા, ગ્રામ સેવક શ્રી સત્તાભાઈ મુજપરા તથા વિસ્તરણ અધિકારી ખેતીવાડી તરીકે હું સતીશભાઈ મકવાણા આજરોજ અહીંયા એપીએમસીમાં આવીને અમે ત્યાં સ્થળ મુલાકાત કરતા ત્યાં જોતા ઘણા અંશે નુકસાન જોવા મળેલ છે. ત્યાં ચકાસણી કરતા એવું પણ જોવા મળેલ કે એપીએમસીનું તમામ પાણી જે જગ્યાએ હરાજી થયેલ હતી અજમાની, એ જગ્યાએથી પસાર થતી થઈ અને પાછળ વકડામાં જતું હતું. તો ત્યાંથી પણ જે હરાજીઓના ઢગલા થયેલ હતા અજમાના, એ પણ પુષ્કળ પ્રમાણમાં માલ વહી ગયેલ પાણી સાથે, તેમજ જે ઢગલા હતા તે વરસાદના પાણીથી ઘણા અંશે પલળી ગયેલ. અત્યારે સ્થળ ચકાસણી કરતા જોવા મળે કે ટ્રેક્ટરની ટ્રોલીઓમાં પણ પાણી નીતરે છે. એટલે ઘણા અંશે મહદ અંશે નુકસાન જોવા મળેલ છે. જય ભારત.
હું પટેલ કિશોરભાઈ જયંતિભાઈ, માંડલ એપીએમસીના વાઇસ વાઇસ ચેરમેન તરીકે મારી નિમણૂક થયેલ છે. ગઈકાલે જે કમોસમી વરસાદ આવવાથી અજમાની આવક વિપુલ હતી અને માલ બગડેલ છે. વરસાદ વધારે આવવાથી પાછળના ભાગમાં માલ ઓકળામાં પણ તણાઈ ગયેલ છે, જેથી બહુ નુકસાન છે ખેડૂતો અને વેપારી મિત્રોને. બીજું કે આ તપાસની આ તપાસ સરકારશ્રીને કહેલ છે.